જય શ્રી કૃષ્ણ. ભગવદ્ ગીતા પ્રથમ અધ્યાય, અર્જુન વિષાદ યોગ. ભગવદ્ ગીતાના પ્રથમ અધ્યાય અર્જુન વિષાદ યોગ તરીકે ઓળખાય છે. આ અધ્યાયમાં મહાભારતના યુદ્ધની શરૂઆતના પળોની વાત છે, જ્યાં કૌરવ અને પાંડવ બંને સૈન્ય કુરુક્ષેત્રના યુદ્ધ મેદાનમાં સામસામે ઊભા છે. ધૃતરાષ્ટ્ર સંજયને પૂછે છે કે મારા પાંડવ પુત્રો અને કૌરવ યુદ્ધ માટે શું કરી રહ્યા છે? સંજય તેમને યુદ્ધ મેદાનની પરિસ્થિતિ વર્ણવે છે. આ દરમિયાન અર્જુન શ્રી કૃષ્ણને કહે છે કે તે રથને બંને સૈન્ય વચ્ચે લઈ જાઓ, જેથી તે જોઈ શકે કે યુદ્ધ માટે કોણ તૈયાર છે. જ્યારે અર્જુન પોતાના સ્વજનો, ગુરુઓ અને મિત્રોને યુદ્ધ માટે તૈયાર જોઈ છે, ત્યારે તેનામાં કરુણાનું ઉદય થાય છે. તે વિચારે છે કે પોતાના પ્રિયજનો માટે યુદ્ધ કરવું પાપ સમાન છે. આ વિચારથી તેનું મન ખિન્ન થાય છે અને તે યુદ્ધ ન કરવાની ઈચ્છા વ્યક્ત કરે છે. આ અધ્યાય અર્જુનના મનોવિચાર અને મૂંઝવણનું વર્ણન કરે છે. તે આપણને શીખવે છે કે જ્યારે જીવનમાં કર્તવ્ય અને લાગણીઓ વચ્ચે વિસંગતતા થાય, ત્યારે યોગ્ય માર્ગદર્શન જરૂરી છે. આ દ્વંદ્વ જ ગીતા માટેના પ્રેરણા સ્ત્રોત છે.